આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
ઇસનપુરમાં આવેલ સુનિલ સોસાયટીમાં ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી. ગણેશ આગમન અને ગણેશજીની સ્થાપના સુનિલ સોસાયટીમાં જ રહેતા નવીનભાઈ પટેલના ઘરેથી શોભાયાત્રા કાઢી ગણેશજી ચોકમાં ગણેશજીની સ્થાપના કરી સુંદરકાંડનો પાઠ કરવામાં આવ્યો. સાથે મેજિક શોનું પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બીજે દિવસે સોસાયટીના જ બાળકો દ્વારા ટેલેન્ટ શો અને મેજિક શો તેવી રીતે અલગ અલગ ટેલેન્ટ શો રાખવામાં આવ્યા હતા. ત્રીજે દિવસે મનીષભાઈ પંચોલી અને જયમીનભાઈ દેસાઈ દ્વારા સંગીત સંધ્યાનું ખૂબ જ સુંદર પ્રસ્તુતિ કરવામાં આવી હતી. ચોથે દિવસે અંકુટ તથા ભજન કીર્તન અને ભક્તિ આરાધના શ્રી ગણેશજીના ચરણોમાં કરવામાં આવી હતી તથા પાંચમે દિવસે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી, તેમાં સુનિલ સોસાયટીના તમામ ભક્તો અને રહીશોએ ભાગ લઈ આ કાર્યક્રમના ઉત્સાહ વધાર્યો હતો. Reporter Tejas Shukla, Star News Gujarati Live, Ahmedabad.